અડાજણ પોલીસ મથકની હદમાં ઘરમાંથી મોબાઈલ ફોનની ચોરી કરનાર રીઢાને અડાજણ પોલીસે ઝડપી પાડ્યો છે.
સુરતમાં ઘરફોડ ચોરીની વધી રહેલી ઘટનાઓ વચ્ચે અડાજણ પોલીસે અડાજણ વિસ્તારમાં ઘરફોડ ચોરીને અંજામ આપનાર રીઢા ચોર રુસ્તમ ઉર્ફ બંદર ફિરોજ મિયાને અડાજણ બાપુનગર પાસેથી ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી 49,000ની કિંમતના ત્રણ મોબાઈલ કબજે કર્યા હતા. તો આરોપીઓ થોડા સમય પહેલા જ અડાજણ વિસ્તારમાં એક મકાનમાંથી મોબાઈલની ચોરી કરી હોવાની કબૂલાત પણ કરી હતી, જે અંગે અડાજણ પોલીસે મથકમાં ફરિયાદ પણ નોંધાઈ હતી. હાલ તો અડાજણ પોલીસે રીઢાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો. એની અંદર ત્રણ મોબાઈલ ફોનની ચોરી થયેલી. એની અંદર એમો એવી હતી કે આ આરોપી ચાલતો ચાલતો જાય ને ઘરનો દરવાજો ખુલ્લો હોય એમાં અંદર જઈને ત્રણ મોબાઈલ લઈને જતો રહેલો. એ મુજબનો ગુનો ફરિયાદ દાખલ થયેલી અડાજણ પોલીસ. એની તપાસ દરમિયાન પોલીસે ટેકનિકલી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી તપાસ કરતા આ કામનો આરોપી મળી આવેલ છે અને એના પાસે ત્રણ મોબાઈલ ફોન પણ રિકવર કરવામાં છે. અગાઉ પણ આ આરોપી 2022માં આવી રીતના ચોરીના ગુનામાં પકડાયેલો હોવાની માહિતી મળેલ છે. આગળની તપાસ ચાલુ છે. સીસીટીવી ફૂટેજ એના આધારે બી આ પોલીસની તપાસ ચાલુ હતી અને એના આધારે આ આરોપી પકડાયેલ છે.